શ્રીમહંત ચતુરાનંદગીરીજી મહારાજ (કચ્છી આશ્રમ- બદલાપુર-મહારાષ્ટ્ર) મધ્યે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી... કચ્છી આશ્રમ બદલાપુરના શ્રી મહંત ચતુરાનંદગીરીજી મહારાજ (કરપાત્રીજી) ના પાવન સાનિધ્યમાં ભક્તો દ્વારા ભાવભેર ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. ગુરુવંદના, ગુરુપૂજન, સંતવાણી, રાસોત્સવ, ભંડારા પ્રસાદના કાર્યક્રમો યોજાયા. કચ્છી આશ્રમ બદલાપુરના શ્રી મહંત ચતુરાનંદગીરીજી મહારાજ (કરપાત્રીજી) ના પાવન સાનિધ્યમાં વહેલી સવારે શાસ્ત્રી જ્યોતેન્દ્ર મહારાજના આચાર્ય સ્થાને પૂજ્ય બ્રહ્મલીન મહંત રામાશંકર ગિરિજી મહારાજ (નેપાલી બાપુ) ની પ્રતિમાનું ગુરુદેવ પૂજન યજ્ઞ કરવામાં આવ્યું, જેમાં અખંડ સૌભાગ્યવતી ચંપાબેન પ્રકાશભાઈ રામજીયાણી, ધ્રુતિકાબેન નિકુલભાઈ પોકાર સહિત જોડલાઓએ આહુતિ આપી હતી. આ પ્રસંગે પૂજ્ય શ્રી મહંત ચતુરાનંદ ગિરિજી મહારાજે આશીર્વચનમાં ગુરુ મહિમાનું વર્ણન કરતા જણાવ્યું કે માનવ જીવનમાં ગુરુ ધારણ કરવો જરૂરી છે, કારણ કે ગુરુ વગર માનવ નુગરો ગણવામાં આવે છે. કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાએ, બલિહારી ગુરુદેવ કે જિસને ગુરુ દિયો બતાય. અહીં ગુરુનો પદ ભગવાનથી મોટું ગણવામાં આવ્યું છે. ગુરુઓ પોતાના શિષ્યના જીવનમાં રહેલો અંધકાર દૂર કરી તેને પ્રકાશ આપી સોહમ બ્રહ્મ બનાવે છે, તેને મોક્ષ અપાવે છે. આ સાથે મહંત પારસગીરીજી માતાજી અને રામગીરીજી મહારાજ ગુરુપૂજન કર્યું હતું. મહોત્સવમાં સવારથી સાંજ સુધી કલાકાર ખીમરાજ ગઢવી, જગદીશ ગઢવી, વિશ્રામ ગઢવી, શાંતિલાલ મોતા, રમેશ જોશી, વસંત મહારાજ પનુડો સુમધુર સ્વરે સંતવાણી અને રાસ ગરબાનું કાર્યક્રમ યોજાયું હતું. આ મહોત્સવમાં મુખ્ય ઉપસ્થિતિમાં એન્ટી કરપ્શન કમિટીના અધ્યક્ષ શ્રી રવિન્દ્ર ત્રિવેદી સાથે આલોકભાઈ ત્રિવેદી, માનવ અધિકાર આયોગના અધ્યક્ષ રવિભાઈ દુબે, દર્શનાબેન દામલે, ચેતનભાઈ ગાલા, દિનેશભાઈ મોતા, હિંમતભાઈ માવ, મહેન્દ્રભાઈ માકાણી, મુકેશભાઈ ઠક્કર, મોહનભાઈ ભાનુશાલી, કચ્છથી વસંતગીરી ગોસ્વામી કાકા, નિર્મળાબેન ગોસ્વામી, પ્રવીણભાઈ મોતા, હરજીભાઈ ગઢવી, નવીનભાઈ ગઢવી, હરિભાઈ ગઢવી, રામભાઈ ગઢવી, કનૈયાભાઈ ગઢવી, ભરતભાઈ ગઢવી, એમપીથી પ્રેમશંકર રાજપૂત, મિસ્ત્રીલાલ રાઠોડ, ઈશ્વરસિંહ રાજપૂત, સુરતથી ગોપાલભાઈ પરમાર સહિતનાઓએ ગુરુપૂજનનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા જીતેન્દ્રભાઈ મોતા, શાંતિલાલ માકાણી, કીર્તિભાઈ પેથાણી, મણિશંકર મોતા, પરેશભાઈ ભટ્ટ, પરેશભાઈ નાકર, જયેશભાઈ મોતા, કૈલાશભાઈ પેથાણી, મનીષભાઈ ભટ્ટ, રમેશભાઈ માકાણી, જિગ્નેશભાઈ માકાણી, મુકુંદભાઈ વેદાંત, પ્રજ્ઞાબેન જોશી, ભારતીબેન ભટ્ટ, રંજીતાબેન નાકર, દક્ષાબેન ભટ્ટ, અંજનાબેન માકાણી સહિત આગેવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. અહેવાલ સુનિલ મોતા દ્વારા.
પરમ પૂજ્ય રમાશંકર ગિરી મહારાજ (નેપાલી બાપુ) દાદા ગુરુ મહારાજ કી, શ્રી મેન ચતુરાનંદ ગિરી મહારાજ કી, ખડેશ્વરી કલ્પાત્રી ટાટંબરી શ્રી ચતુરાનંદ ગિરી મહારાજ કી.
दत्त गुरु महाराज की
अपने अपने
अपने अपने गुरु महाराज की अपने अपने माता पिता की सभी संतों की सभी भक्तों की आज के आनंद की। आज गुरु पूर्णिमा છે और बदलापुर सिर गांव में થાય છે और गुरुजी श्री महंत चतुरानंद गिरी के साजन में હોય છે, એના चरणों में હોય છે। सुबह से आठ पाँच बजे से लेके सब व्यवस्था होती है और धीरे धीरे गुरु महाराज नेपाली बापू रामा शंकर गिरी को हम उनको अच्छी तरह से नहलाते हैं, पंच स्नान कराते हैं, पूजा पाठ करते हैं, फिर गणपति बिठाते हैं और दत्तात्रेय को बिठाते हैं, अन्नपूर्णा को बिठाते हैं, पांचों देवता को बिठा के विधि विधान के साथ में पूजा करते हैं। और हमारे पंडित है ज्योतेंद्र गौर, उनके साजन में पूजा होती है, आरती होती है और दो भक्तों को बिठाते हैं जोड़े से और पूजा होती है, फिर आरती होती है। उसके बाद में हम पंडाल में आते हैं। उसके बाद में यहाँ आके गुरु वंदना होती है। फिर गुरु महाराज नेपाली बापू हमारे दादा गुरु महाराज की पूजा होती है। उसके बाद में हमारे गुरु महाराज की श्री महंत चतुरानंद गिरी, कलपात्री, खड़ेश्वरी खड़ेश्वरी कलपात्री और टाटम्बरी और श्री महंत चतुरानंद गिरी, मैं उनकी शिष्य हूँ, महंत पारस गिरी, उनकी मैं पूजा करती हूँ, चरण वंदना करती हूँ कि सदा हमारे ऊपर तुम्हारा हाथ हमारे सिर पे धरा रहे, यही वंदना करते हैं। उसके बाद में गुरु पूजा चालू होती है। फिर बाद में भजन कीर्तन, संतवाणी, गरबा, रास, भोजन पूजन सब होता है और सारे भगत आते हैं। कच्छ, गुजरात, महाराष्ट्र, बम्बई, राजस्थान, सारे जिलों के भगत आते हैं और गुरु पूनम मनाते हैं।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે બદલાપુર આંગણે કચ્છી આશ્રમ મુકામે પરમ વંદનીય પરમ પૂજ્ય ચતુરાનંદગીરી બાપુના સાનિધ્યમાં આજે ભવ્યથી ભવ્ય અહીંયા ગુરુ પૂનમનો મહા ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, એમપી, મહારાષ્ટ્રમાંથી વિવિધ ગામડોમાંથી ખૂબ રાજસ્થાન અને મોટી સંખ્યામાં અહીંયાના પૂજ્ય બાપુના સેવકોએ અહીંયા હાજરી આપી હતી અને એમાં ભવ્ય સંતવાણી, ભજનભાવ અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય બાપુના સાનિધ્યમાં હમણાં તાજેતરમાં આપણે આનંદ અખાડા અને જૂના અખાડા મધ્ય કુંભ મેળાની અંદર ભવ્યથી ભવ્ય આપણે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય બાપુના આશીર્વાદથી તમામ સેવકોએ આજે રંગે ચંગે આનંદથી આ ગુરુ પૂર્ણિમાનો મહા અવસર ઉજવ્યો. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિયારી ગુરુદેવ કી જેમની ગોવિંદ દિયો દિખાઈ. સાહેબ, ગુરુ મહારાજની કૃપાથી ભગવાનને માણસ પામી શકે છે, એ આપણો શાસ્ત્રોનો સંદેશ છે. તો આજે ખૂબ આનંદનો અવસર અને ખૂબ મોટી સંખ્યામાં પૂજ્ય બાપુના સેવકોએ હાજરી આપી અને ખૂબ આનંદથી આજ આનંદ, આજ ઉછન, આજ નયન મેં ને સખી અમારા બદલાપુર આંગણે કંચન વર્ષે મેં ખૂબ આનંદનો અવસર બાપુના સાનિધ્યમાં ઉજવ્યો. તો ફરી ફરી બાપુને વંદન કરું છું, બધા સેવકોને વંદન કરું છું અને બાપુના સાનિધ્યમાં આપણે કચ્છની અંદર આવનારા ચૈત્ર મહિનામાં એક ભવ્ય શિવપુરાનું આયોજન અને પૂજ્ય એમના સદગુરુ નેપાલી બાપુના સાનિધ્યમાં આપણે એક સોળસી ભંડારાનું પણ આયોજન બાપુ કરવા જઈ રહ્યા છે. તો આપણે સૌ સાથે મળીને આ ધાર્મિક કાર્યમાં યોગદાન આપશું અને મૂર્તિ પ્રતિષ્ઠા પણ ગુરુ મહારાજ થવાની છે. તો આવો આપણે સૌ સાથે મળીને આ ધાર્મિક ભાગીરથ કાર્યમાં આપણે સહયોગ આપશું. સાથે મળી પાછું આપણે કચ્છમાં આવો જ પૂજ્ય બાપુના સાનિધ્યમાં ઉત્સવ ઉજવશું. બધાને જય ગુરુદેવ.
श्री चतुरानंद गिरी के सानिध्य में शिव पुराण होगी।
હા, પૂજ્ય પરમ વંદનીય પરમ પૂજ્ય ચતુરાનંદગીરી બાપુ, હા, અને પોતે આપણે જે આનંદ અખાડો અને જૂના અખાડાના શ્રીમંતનું પદ બાપુને મળ્યું છે.
श्री
તો એવા પરમ વંદનીય શ્રીમંત શ્રી ચતુરાનંદગીરી બાપુના સાનિધ્યમાં શિવપુરાનું આયોજન પણ આપણે કચ્છમાં ચૈત્ર મહિનામાં કરવા જઈ રહ્યા છીએ. તો આપણે સૌ સાથે મળી પાછું બાપુના સાનિધ્યમાં આનંદ કરશું. બધાને જય ગિરનારી, જય ગુરુ મહારાજ.
ઓમ નમો
ઓમ નમો.
મારું નામ રંજીતા નાકર છે. ઓમ નમો નારાયણ. પરમ પૂજ્ય મહંત શ્રી ચતુરાનંદગીરીજી મહારાજ બદલાપુર, એમના એ અમારા ગુરુ છે. આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે અહીં એમના ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કર્યું હતું. ગુરુજીના દર્શન કરવા માટે હજારથી પંદરસો ભાવિકો અહીં દર્શન કરવા માટે આવે છે. સવારના આઠ વાગ્યાથી કરીને સાંજ સુધી જ્યાં ગુરુ છે તો ગુરુના દર્શન કરવા માટે ગુરુ ક્યારે પણ આશીર્વાદ તૈયાર દેવા માટે તૈયાર છે. માટે ભાવિકોને જ્યારે પણ આવવું હોય છે એ ગુરુના દર્શન કરવા માટે અહીં હાજર થાય છે. અને ભજન સવારે સંતવાણી સવારથી ચાલુ થઈ જાય છે. સાંભળવા માટે ભાવિકો અહીં હાજર હોય છે. અને અહીં વીસ વર્ષથી અમે અહીં ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ. અને લા- લાભ પાંચમના ગુરુજીનો પ્રાગટ્ય દિવસ છે ત્યારે અમે કચ્છ ભુજ, કચ્છ માંડવી તાલુકામાં અમે બાપુનો પ્રાગટ્ય દિવસ ઉજવા ઉજવણી કરીએ છીએ. અ, ગુરુ પૂર્ણિમા અમે મુંબઈમાં ઉજવીએ છીએ અને પ્રાગટ્ય દિવસ ગુરુજીનો અમે લોકો માંડવી તાલુકામાં ઉજવણી કરીએ છીએ. અ, ગુરુજીના આશીર્વાદથી હર ગુરુ પૂર્ણિમા અમારી અ, આવી રીતે સરસ સારી રીતે અમે ઉજવણી કરી શકીએ છીએ. અ, ગુરુના આશીર્વાદ અ, અમારા બધા ભાવિકો ઉપર રે અને હસ રહે છે અને હંમેશા રહેશે અ, એવી રીતે અમે ગુરુજીને પ્રાર્થના કરીએ છીએ. ઓમ નમો નારાયણ. અ, અ, અહીં અ, ભાવિકો અ, ગુજરાત, કચ્છ, એમપી, રાજસ્થાન, મુંબઈ, અ, બધા શહેરમાંથી અહીં અ, બે દિવસ પહેલાં આશ્રમ પર હાજર થઈ જાય છે અ, ગુરુજીની સેવા કરવા માટે. અ, દૂર દૂરથી ભાવિકો આવે છે ગુરુજીના દર્શન કરવા માટે. ઓમ નમો નારાયણ. બરોબર હે બાપુ?
નમસ્કાર, હું છું લોકગાયક ખીમરાજ ગઢવી, કચ્છ માંડવી, અને આજે બદલાપુર અ, કાથરપ ઈસ્ટ અ, ગાયત્રી ગાર્ડનમાં બાપુ એવા ચતુરાનંદગીરી મહારાજના સાનિધ્યમાં અ, ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભાવથી, પ્રેમથી અને ખૂબ જનપ્રતિસાદ સાથે અમે ઉજવ્યું. એનામાં ખૂબ સુંદર મજાની ભજન સંધ્યા થઈ. સવારથી ભજન ચાલુ હતા, સાંજ સુધી ભજન હતા. ભજન અને ભોજન બંને ચાલુ જ હતા અને ખૂબ ભાવિક જણાએ, ભાવિક લોકો અહીં આવ્યા હતા અને બાપુના દર્શન કર્યા, પ્રસાદ લીધો, ભોજન ભજન બંને માણ્યા. અને આજની આ ગુરુ પૂર્ણિમા અમારા માટે વિશેષ છે, કારણ કે ગુરુનો સાનિધ્ય અમને મળ્યો છે અને ગુરુના ચરણોમાં, કહેવાય છે ને કે ગુરુના ચરણોમાં કાયમ દિવાળી, એટલે એવા ગુરુના સામે અમને ગાવાનો મોકો મળ્યો. ભાઈ શ્રી વિશ્રામભાઈ, જગદીશભાઈ ગઢવી, અ, અ, આપણા ઘણા બધા સારા સારા આર્ટિસ્ટોએ આજે ખૂબ આનંદ કરાવ્યો, ખૂબ મોજ કરાવી છે. શાંતિ મહારાજ, અ, રમેશ જોશી, વસંતભાઈ અને ઘણા બધાએ ખૂબ આનંદ કરાવ્યો છે, ખૂબ મોજ કરાવી છે.
જ- ઓમ નમો નારાયણ. મારું નામ જ્યોતિ રાજગોર છે. અ, હું બ- પરમ પૂજ્ય મહંત ચતુરાનંદગીરી મહારાજના આ સા- સાનિધ્યમાં બદલાપુરમાં ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. સવારના ગુરુવંદના હોય છે, રાસ ગરબા અને સંતવાણી હોય છે. એ લાભ લેવા માટે અનેક સ્થળેથી, અ, કચ્છથી, મા રાજસ્થાન, એમપીથી અનેક ભાવિકો હા- હાજર રહે છે. સવારના આઠથી કરીને દસ વાગ્યા સુધી અનેક ભાવિકો હોય છે અને તેમનું પ્રાગટ્ય દિવસ માંડવીમાં નવાવાસમાં લાભ પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. અને નેપાલી બાબુના આશ્રમ, હા, ગુરુ પૂજન સવારના હો- કરીએ છીએ અમે.
હું વિશ્રામભાઈ ગઢવી.
ભજન કલાકાર, સંતવાણીના કલાકાર, કાઠડા કચ્છથી આવીએ છીએ અને અહીં પરમ પૂજ્ય ચતુરાનંદ ગિરિજી બાપુના આશ્રમે મુંબઈ બદલાપુર મધ્યે આજે ગુરુની ગુરુ પૂર્ણિમા મહાઉત્સવ બહુ ધામધૂમથી ઉજવાયો. સંતવાણી, ભજન, ભોજન અને રાસ ગરબા સહિતના બધા પ્રોગ્રામ બધા એકદમ સફળતાપૂર્વક ગુરુ મહારાજની કૃપાથી બધો બધાએ આનંદ માણ્યો અને જન પ્રતિસાદ બહુ સારામાં સારો મળ્યો. અને અત્યારે પૂર્ણાહુતિના સમયે અહીંયા આપણે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ, ત્યારે બાપુના સાનિધ્યમાં બાપુને નમસ્કાર કરી અને જય સિયારામ કરીએ છીએ. નમો નારાયણ બાપુ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.